જહાર જય આદિવાસી જય સંવિધાન હું ધર્મેશભાઈ વસાવા ભરૂચ જિલ્લા રાષ્ટ્રીય આદિવાસી એકતા પરિષદ ભરૂચ જિલ્લા પ્રમુખ આ સોશિયલ મીડિયાના મારફતે જ્યાં ટીવી ચેનલ મારફતે અમે જે આ જણાવવા માગીએ છીએ કે જે ઝઘડિયા તાલુકાની અંદર જે લિગ્નાઇટ પ્રોજેક્ટ છે એ એક બાવીસ તારીખે વાલિયા તાલુકામાં લોક સુનાવણી છે અને ચોવીસ તારીખે આપણે ઝઘડીયા તાલુકાના પટવાણીયા ગામે લોકસોળાવી રાખવામાં આવેલ છે પણ વારંવાર આ લોકસોળાવી રાખવામાં આવે છે એ કંઈ સમજાતું નથી કેમ કે શું કોઈના કોઈના કંઈ કંઈ થોડું ઘણી વહીવટ બાકી છે કે કેમ અને આદિવાસીઓને ટ્રાઇબલ ટ્રાઈબલ ઈલાકા જેવી કોઈ બીજી જગ્યા મળવાની નથી અને જે આ એક સોનું છે અને અનુસૂચિત પાંચ અને અનુસૂચિત 6 ની જોગવાઈ છે અનુસૂચિત વિસ્તારમાં જે આવેલી જે સુપ્રીમ કોર્ટ નો બી જજમેન્ટ છે કે જ્યાં જ્યાં ત્યાંની જ જમીન ની અંદર થી સોનું નીકળે કાં તો એલ્યુમિનિયમ નીકળે કાં તો ચાંદી નીકળે પણ ત્યાંના જ આદિવાસી ભાઈઓ જ એને સરકારને વેચીને અમે લોકો એમની પાસેથી અમે અમારી પાસેથી સરકાર ખરીદે કેમ કે હક અમારો મો લાગે છે અંદરથી જાય એ સોનું પણ નીકળે ને ચાંદી હોય નીકળે એ અમારું લાગે છે એટલે કોલસા રે તો બીજી નંબરની વાત છે કોલસા ભી અહીંથી ખોદવા નથી દેવાના કેમ કે અમારા લોકોને અહીંથી તો વિસ્તારિત કરવામાં આવશે એટલે બે ગામડા પેલી બાજુ જો છે ને બે ગામડા એમ જ છે કેમ કે આની અંદર એક શિયાલી ગામથી આ લોકોએ શરૂ કરે શિયાલી ગામ આમદ ગામ અટવણીયા ગામ અને અઢાલ ગામ અને મોરણ ગામ તો આટલા લોકોની સંખ્યા સાથે આ એક અજબોરી સંપત્તિ છે એટલે મારે કેવું છે એના ટ્રાયબલ એરિયા ના યુવાનોને ખાસ કેવું છે કોઈ કોઈ પણ નેતાઓની વાતમાં નહીં આવતા કોઈ પણ સરપંચની વાતમાં નહીં જો તમારે દેહ બચાવ હોય અને તમારે જો સારી રીતના જીવન કાઢવું હોય તો તમારે આ જમીન અહીંથી સોળવાણી નહીં થતી ને તમારે મોટા પાયે વિરોધ કરજો છો ચોવીસ તારીખે લોક સોળવણી ના દિવસે એવું મારે તમને કેવું છે નીતા અત્યારના જે વડીલો જે જે લોકો છે એ થોડા ઘણા બંડલો લે ને દારૂ પીને રાતે જશે આપણા સમાજ ને બાળકો નથી વિચારતા એટલું મને દેખાઈ રહ્યું છે એટલા માટે અમારે સોશિયલ મીડિયા મારફતે આ જાણ કરવું પડે છે મારા યુવાનો ને બહેનો ડેન્જર છે આ લોકો એનાથી ચેતી જજો નહીંતર બીજે જે રાજ્યમાં બીજે ચાલે છે એવા આપણા લોકો ની એરિયાની એરિયા ની અંદર વસ્તી આપણે વધારે છે એટલે આપણે બધા એક થઈને લડવું પડશે અને વિરોધ સખત માં સખત વિરોધ નતાવો પડશે જય આદિવાસી જય જવાર